નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, 9મો મહિનો 2025ને એનો વાર છે ગુરુવારના રોજ. આજની ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક સારી એવી જોવા મળી રહી છે. ચણાની હરાજીની વાત કરીએ ને તો ચણાની હરાજી અત્યારે છાપરા નંબર 6માં ચાલી રહી છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના છોલે ચણા, બીટુ ચણા અને બીફટી ચણાના ભાવ જાણવાની કોશિશ કરશે. મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1111 રૂપિયાનો ભાવ છે. જાંબલના 1111 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ, 1111 રૂપિયાના ભાવ થયા છે. 3 નંબર ચણા છે, 1111 રૂપિયામાં વેચાણ. 1191 રૂપિયાનો ભાવ છે. આ માલના 1191 રૂપિયાનો ભાવ છે. આ માલના બીટું છે, 1191.
1500, 1500, 41, 51, 51, 51, 61, 15, 61માં.
1561 રૂપિયાનો ભાવ છે. છોલે ચણા છે, 1561 રૂપિયાનો ભાવ છે. 1561 રૂપિયાનો ભાવ.
21 રૂપિયા, 18 21માં 31, 41, 51, 61, 61, 18 61માં.
1861 રૂપિયાનો ભાવ છે. 1861 રૂપિયાનો ભાવ છે. છોલે ચણા છે, 1861 રૂપિયામાં.